હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
હજી બધા ભાઈબંધોને ફોન કર્યો, શિખર શાણા આવું છે. બધા ભાઈબંધો આયા હોત તો જવું હતું થોડું મેચ રમવા. ઓહો,
બસ હજી ભાઈ બનાવવાનું જ હોજ હોજ કરો ભાઈ બનાવવાનું.
તા હવે હું લેવા આયા બાપા? હોય તા અમારે શું આબુ છે તમારે?
તાને ના પેણા યુગ જતા રહ્યા ભાઈ ભાઈ બનાવવાનું શું કરે છે બધા.
એ તો જવું પડે તાણે થોડું ફરવા તો.
આ વળવાઈ વળવાઈ હોય છે ભાઈ લટકે જ જાય છે.
લ્યો, સગવું જ પડે કે તાણે, એ સવાલ જ નહીં કે તાણે છોકરા
એ પેણા છે સગી ગયા છે પૂરું કરાવ છે ને.
એ લઈ આવશું જઈ, એ ટાઈમ થાય એટલે જાહું લઈ આવશું.
અરે હાલ જવું છે, લે આગળ જા.
હું એકલો જઉં છું તો અમારે નહીં આબુ.
અરે મારે આબુ છે તાણ.
હા, આબુ છે.
અરે હારું એકવાડી છે ને થોડું.
અહીંયા હું લે ફોન કરો ખરા.
આ તું એખોડી લે.
આ ભોય પડે હે ને,
અરે તું એખો એખોડી સારું લાગે છે.
ભોય પડે તો ભાઈ જાઓ.
ના ના સારું લાગે એખોડી.
અરે ભોય પડે તો ભાઈ જાઓ ભાઈ.
અરે નહીં પણ
લાવજો, હું થોડું અવાજ પૂરો કરી ગાલું.
એ વાહ
મજા આવે છે કા? આ તો બાબા ખરેખર રોટવું નતું, નકર ટોપો આવી ગયો પાછો હોય ને એમ તો.
વાહ મજા આવે છે મજા.
આ તો રોટવું મળ્યું નહીં.
હા મજા આવે છે.
હા, બસ આ ઉતરો હેડો.
હા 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 આ હવે થોડું ઘેરમાં જ નહીં પોકી દઉં.
ના મોડું થાય છે જો, પેલી બસ જતી રહી આપણે. એ તો ઈ પડો. લેડો લે હેડો હેડો.
હા તાન
બાબા તો હવે ના આવ્યો તો ચાલો તો
એ વાત સાચી પિંટા આપણે હારું તાર મમ્મીએ નહીં ઓફ થઈ તાણે એટલે અરે પટી જાય
નહીં જ કદાચ છો હંતાલી મેલી છે જ નહીં જે રાગ રાગ બોલો છો. હા, એમ તાણે બસ રોજ બંધ કરજો, રોટલા ફટાફટ બનાવજો, હું આવું જ પાછો.
તાણે. હા હું બાજરીના બનાવ.
જેના બનાવે એના બનાવો, બટાકું શાક બનાવજો પાછા.
સારું તારું ફેમસ છે બટાકા છે.
હો, મારે ફેમસ છે.
હા મારા છોકરાને ફેમસ છે.
હા હા, જોડો.
સારું હા સારું સારું.
હા,
તું જલ્દી.
આ છોકરીને પેડા સો મહિના થઈ ગયા છે ને આ કોઈ હારી માનીને કોઈ હમાસાર આવતો નહીં કે કોઈ નહીં, કોઈ હમાસાર નહીં, કોઈ આ નહીં કે ના નહીં, કોઈ આમ જીવ્યા મુવાના કોઈ હમાસાર લેતો નહીં. બોલો, આમ તો પેલા એ જમાઈ આવીને હોય મેલીને જ્યાં છે જ્યાં છે તે ફરીને લમણો એ કર્યો નહીં. જે શિખર લેવા આવું છે કે નહીં આવતા પાછા પેલા આઘા પગને પાછા પગે કરાવવા રહ્યા નહીં. જે શિખર સે બાજુ જ્યાં એ જ કોઈ ખબર પડતી નહીં. હવે આ નાયા નાયા છોકરાને બોલાવો, છોકરાને કહું તો હારું ના તો એક તું ઓટો મારી આવી જઈને બરોબર. અરે લાલુ અમારજે શું કરતો હતો?
એ આ પેલા પાવડે પેલી રેત આખી કરતું હતું.
અરે તાકી કરતો હું કહું છું આ બુન્ના કોઈ ફોન બોન હમાસર બમાસર કોઈ આવ્યું?
હા હા, કોઈ ફોન બોન તો કરતા નહીં કોઈ.
એક આમ ઓમ એના પર કદી તો અંધો ફોન આવે છે કે નહીં આવતો એમ કહું છું.
ફોન જ નહીં, ફોન જ નહીં, ફોન પછી આવે.
ફોન જ નહીં તો પેલા આ તો પેણાઈને આપણે જઈને ઓણું કરીને આયા એ આયા, એના પછી તો કોઈ વાતનું આનો કોઈ ઢાળો જ નહીં, કોઈ આ પેલું જેઠવાનું કે એ બધું નહીં કરતા.
કોઈ આવ્યું નહીં. શેઠ શેઠ વાનું શું કહેવાય એ જ ખબર નહીં પડતી.
એક આ પાછા પગે જાય ને આઘા પગે ને એ બધું કોઈક કરે છે, એ બધું કોઈ કર્યું નહીં.
તે હોય એનો શું ઈરાદો છે હોય એની, એટલે આપણે ના આવે તો તું જઈ, ના તો અઢોટો કાઢી આય, બરોબર?
હમ
ના આવું તો પછી આજનો દાડો વાટ જોઈને પછી કાલ તક તું જા, બરોબર?
જી ખાવ જવું તાણ
કે ભાઈ તમારે શું કેવું થાય, આપણે ઉઠતું ફાવે એમ.
પૂછતું
કેમ કે આપણે તો પછી યાર લટકતી સલમ જેવું થયું આ તો યાર. કેવું થાય ખબર છે? સોળી પહેરેલા ગામમાં આપણે વાતો કરશે કે આ સોળી તો પાછા પગે મોકલી નથી મોકલી.
જીએ
તો ના આવે તો એને હમાસર કરો, ના ફોન બોન કરીને પૂછી લ્યો શું કેવું થાય છે, બરોબર?
હવ
અને હમાસર નહીં કરતા, મને કદી ફોન કરતા નહીં કોઈ નહીં.
કરતા જ નહીં મારા પર કદી કદી આવે ને
તારા પર ફોન નહીં આવે, મારા પર કદી ફોન નહીં આવે. જાહેર તાર જે હું થોડો આડો પડું અને તાડકાનું રહેવાતું નહીં બીજું કોઈ રે ભગવાન. હાશ અમુક કંટાળ્યો છું હું, એ છોકરો પણ છોકરામાં કંટાળી ગયો છે. આ શાંતિથી ઊંઘવા જો હાલ તો. આ એક સોળી પેણાઈ એ પેણાયા શેળ્યા બળાપા. આ તો હું તો એમ કહેતો હતો કે આટલી સોળી સજે પેણાઈ ગયું તો પછી મારે એટલી ચિંતા ઓછી. આ તો હું ચિંતા ઓછી, ઉપરની વજી ઓછી તો નહીં થઈ. આ તો જિંદગીના બળાપા રહ્યા. તાણ આ સો મહિના છે પણ હજી હોજી હોજી હોજ કે હમાસાર તો કોઈ આવતો નહીં. આમાં શું કરવાનું કહો? આ એક ફોન કરીને તો કહેવાય પેણા છેડ તો પેલો નહીં વે વય ને વે વણ બે આવતો, આ ખબર કાઢવા પેણા છેડ બધા વે વણ વે વય બધા આવું છે. આ તો હાલો એ નહીં આવતા, હાલો દુખરો છે કે શું શી કરે? આવો ખબર હોત તો હગું એ ના કરો તો સોળી ના પેણાવત. પણ આમાં શું કરવાનું? હા
લેવા આવવાના છે આપડે કે આવું પછી હું કીધું હટલાને જવું તારા માટે કોક લેતા આવું ફરતા આવું કીધું. ઓહો આવો બને આવો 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 આવો.
ઓ રોમ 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 રોમ, બેહો બેહો,
એ તો ઘણા દાડે દેખવાના છે. ના ના તો એ બી હો
આ બેઠા. બોલો.
શું કરો છો કયો?
કોઈ ના, હાલ તો કોમકાજ બધું ચાલુ છે, એટલે બધું કોમકાજ કરીએ છીએ. શું કરીએ તાન?
હું એ કીધું હટલાન જતા આવું અને એ સાઈડ કીધું ઓટો બોટો મારતા આવું, પણ આ તો તહે તો આયા
હા, આઈ ગયા ને અમે આજે આઈ ગયા, વૈકણ જ આઈ ગયા. ના, મારા બાપો કે કે કરતા હતા કે એટલે વૈકણ આઈ ગયા.
તે તો એ તો સો મહિને જ કોઈ ફોને બોને કરતા નહીં.
ફોન તો શું કરીએ, હમણાં રિચાર્જ થઈ રહ્યું તો પૈસા નતા, જો શું કરીએ.
ના હમણાં હમણાં હું વાતો જ કરતો હતો, અમે બે ત્રણ બેઠા હતા ભાભો બે જણા, એ ભાભો બે જણા વાતો જ કરતા, ભાભો એ કહેતા હતા કે જમાઈ કે આવે છે કે નહીં આવે.
હા હા,
તો કોઈ ફોન આવ્યો નહીં, સો મહિને જ પેલા પણ હજી ફોન આવ્યો નહીં.
ના ના, એટલું બધું મારે ઉતાવળ ના કરાય કે મારે જોવું પડે ઘરની પરિસ્થિતિ, બધું જોવું પડે તાણે યાર.
ઘરની પરિસ્થિતિ જેવી છે એવી છે તાણે.
ના, મારે સમજવું પડે કે આ બધું જેવું આપણે ના કરાય. જુઓ, એ તો સુખ વાત કરું કે મારે કોઈ પેલું ઘેર કોઈ કરે એવું નહીં, ખબર છે તમને?
તને તમે બે હો, હું બાબાને બોલે ને બાબો કુવા પર ઊંઘ્યા છે કે તો બોલાતા આવું તાન.
ઓવા બોલાવો, બોલાવે તો બોલાતા હો તાણ.
બે હો તાન હો કા.
હા,
હા હું આવું તાન હો કા.
બાબા, એ બાબા,
બોલ બોલ લાલા. અરે ભગવાન, શું કહેતો હતો કે
હમણાં જ આપણે બે જણા વાતો કરતા હતા, પેલા પિન્ટુજી તો આયા,
તે હાલત જો મારે ખાલી વોશ મળીને તું પાછો આવી ગયો, એટલી વાર થઈ.
પેલા પિન્ટુજી લેવા આયા હતા.
ક્યાં આયા છે?
હાલ હમણાં આયા ને રોમ રોમ કર્યા ને બેઠા. હું હટલા નીકળ્યો તો એકલા જ આયા છે રહ્યા.
એકલા જ આયા છે કે એકલા જ આયા છે?
હમ હવે નહીં આયા.
વેવાઈ નહીં આયા? બરોબર, હારું હેડ હેડ જે આવું હેડ મુએ.
તું બાબાને બોલાતા આવું તો વાતો કરતા હતા.
હારું હારું. અરે ઓય, હા, મહેમાન તો આયા. આવો જમે આવો.
ઓ ઓ ઓ વાહ, બે હો.
કેમ સારું છે કે? ઘણા મહિને તમે તો પાછો પાંચ છ મહિને ઓટો માર્યો. લા ખુરશી લાવ, આપણે ખુરશી બેસી તો ચાલશે.
આમાં ટાઈમ મળ્યો છે એટલા
ટાઈમ જ તમારે પાછું હેચી જાજી ખરી કે બધાના જીવ ઊંચા કરી નાખો છો ને પછી આવો છો આગળ આગળ મલકાતા મલકાતા.
તાણ ના એ જો ઊંસા કઈ નાખી છે.
લાલ થોડી પોણી લે હેડ. તાણે શું કરવાનું? શું કેવું લાલા?
પણ
કેમ આ તો સો મહિના થઈ ગયા ને આ સો મહિને પછી તમે વાસો લમણો કર્યો ને શું સજ્યા બધું?
લમણો કર્યો પણ એ વાત સાચી છે, પણ જોવું પડે કે
જોવું તો ઠીક છે, જોવાનું તો
ભાઈ ભાઈ આપણો કોઈ છે ના, એટલે પછી આપણો ઘરની પરિસ્થિતિ સમજીએ કે આપણી છોડી જેણી છે પછી
સોળીએ તો શું એને ભાઈએ નહીં કે આ બે બુનો છે બીજી.
તાણ, એટલે આપણે સમજવું પડે કે થોડું તાત્કાલિક પેણા તાત્કાલિક ઘર કરીને રહી જઈએ એ ખોટું પડે કે
તમે સમજતા હતા પણ અમે તો ઊંધું સમજતા હતા.
તાણ તમારા મનમાં એવું હોય પછી તાણ પછી હું એવું કરું એમાં કહો.
હા, મેં તો ઊંધું સમજતા.
પણ અમે કમ્પ્લીટ સમજતા હતા કે આ બધું મોટો છોકરો થઈ જશે પછી રેત ઘર કરીને ચાલો, વધુ ના આવે, એટલી ઘડી હોય રે તો હું હતું આપણે
ના ના, એ એ વાત તો સાચી છે, પણ જગતના જે રીતિ રિવાજ થતા હોય એ તો આપણે કરવા પડે કે ના કરવા પડે?
કરવા પડે, એ તો કોઈ હતું ના હોય એમાં તો
આ જે ડોવાનું છે, પછી આ પાછા પગે જે આપણે લેવા આવતા હોઈએ, જે જગતના વ્યવહાર છે તો કરવા પડે કે
કરવા પડે.
ફોને તો એટલે કર્યા ના, ફોને બંધ કરી નાખ.
કાં તો ફોને તો એને કરતા નહીં. આ તો બધા મારે તો કીધું સો મહિના થઈ ગયા, આ તો પેણી છે ને અમે તો ઓણું કરીને લાઈન ઘેર મેલી છે મેલી છે.
પણ રિચાર્જ થઈ રહ્યું હતું તે કરાવી જ નતું પછી હારું ખબર સો મહિના સુધી આપણે તો લોબુ રિચાર્જ કરાવીએ છીએ પાછા બાર મહિનાનું એક
સો મહિના હજી રિચાર્જ થઈ ગયું હતું. ના ના, વાત સાચી છે. શું છે ડોહી
એક પાછું
ઘેર છો મારે
ઘેર છે? હું કીધું રે, હું કીધું પૂછતાવજે. શેમ કીધું આપણે મોકલવાનું? શું કીધું પછી
પૂછતા હું તો તાણ
પૂછતા તો ખરો, પછી આપણે પછી આપણે ઢાળો કરીએ.
થોડું એવું હતું એટલે પછી હું કોઈ લેવા આવ્યો ના પછી.
ના ના, તો જમીને વાત તો સાચી છે કે તો કે ભાઈ આ એ તો ભાઈ ભાઈ નહીં તો હમણાં આઘા પગે ને પાછા પગે લઈ જાય, જે ઠોણા લઈ જાય, એમ કરીને બે ત્રણ વખત લઈ જાય કે પેલી સોળી એમ કે કે અમે મારા ઘર કઈ લઈ જવું આ જે આ સોળીઓ હમું જોઈ છે ને, અને આ જમાઈએ બાપડો એ સોળીઓ હમું જોઈ છે કે ભાઈ આ સોળીઓ થોડી હરખી થઈ છે તો પછી આપણે ઘર કરાવીએ તો ચાલે.
હા,
પણ અમે હેડો જેમ કરવું એમ કરીએ. શું કરવું છે ભાઈ લાલા? આવ
એ તો કઈ છે કે લેવા આવ્યો તો જવું તાણ.
શું કીધું? હાર તાણ લેવા આવ્યા હોય તો પછી તાણ મોકલો તાણ. એ તો અમે જો આ મારે તો શું છે તમે આ મારે તો લાજે હે મેં ભૂખવે જાઉં બરોબર.
એમ ના કશું વાંધો નહીં, ફોન કરજો તો તારે એવું કોઈ હોય ને ઇમરજન્સી તો ફોન કરજો, તરત આવીને મેલી જોયો, વાંધો નહીં એમ તો.
ના ના મારે તો અમે જો જિંદગીની ભૂખ છે સોળીની તો.
જિંદગીની ભૂખ, હવે જિંદગીની ભૂખ છે કોકનું.
આમ શું કેવું ભાઈ? પણ આમાં ભાઈ આ છોકરો છે મા ભાઈ બાપાનો બરોબર, તે અમારા હાલ તો બોલાય છે તરત પડતી ભૂમિ રે આવે છે બરોબર. અને એનું જે ભાઈ લાલા તારે તું કે બરોબર.
હું સેવા કર્યો
હા ભાઈ તો નહીં મારે તો છોકરો તો બોકરો કોઈ છે નહીં બરોબર.
ભાઈ નહીં પણ હું ના ના હું ભય જ છું બાપા,
તું પાડું તો તો તું હરી લે, આમાં બે સોળીઓ છે પાછળ.
હું સેવા કર્યું.
ના ના, ગમે ત્યારે આપણને ફોન કરજો તો તારે ગમે ત્યારે જરૂર પડે તો ગમે ત્યારે ફોન કરજો.
અને તમારે જો
પિન્ટુજી અમારે તો એવું નહીં, તમે અમારી આવો બેહો મને સારું લાગે. સેવા તો હું ઘણીએ કરું છું, હું કર્યો સેવા તો
હા
કશો વાંધો નહીં, તો તો એ જવાબદારી લેતા તો વાંધો નહીં, મોકો આવતો હોય તો મોકલો તાણી વંદાણ બીજું.
જવાબદારી
હાર હેડો તાને મોકલો ને જવા દે તાને સોળીને બરોબર. એ બે ચાર દાડા રહે વળી બે ચાર દાડા હોય રહે ને એમ કરે જા તાને બીજું શું.
હવ
અને એવું કામકાજ હોય ને તો બે આવજો ને દાડા પડે એટલે મને કામ કરી આલજો. એટલે શું કેવું લાલાજી વાત સાચી
હવ
કામ કરી આલજો.
ખોટી? એટલે મારા લાલો છે એમ તો હોય તો પણ શું છે કે લાલાને બે બાજુ હાથવાનું છે, બાજુ ઘરને કરવાનું પાછું અમારું એ કરવા આવવાનું.
ના ના, કશો વાંધો નહીં, બે ત્રણ દાડે અમે ઓટો માર્યો.
હવે બે ત્રણ દાડે બે ત્રણ દાડે ઓટો મારે જજો અને તો તો આવીને પછી જે ચાર દાડા રહે ને રહીને પછી વળી આવીને મેકી જજો તો વળી મહિનો વારે હવે બરોબર.
હા, એ તો હું એવો હતો, હું યાર હોય.
સારું સારું તાનું હાલો હું એ ખેતરમાં જઉં છું. અને લાલા હું કે તૈયાર થાય ને પછી ના આવે તો હવ જવા દે, ના આવે ચાલો જવા દેજો.
હા એ તો હું કહું છું એટલે તૈયાર થઈ જાય છે.
એટલે એક તો ચિંતા ઓછી થાય કે આપણે મને બે બાજુની ચિંતા હતી.
હા હેડો લાલાજી, પેને મોકલો પછી તાણા હું એ જઉં તાણ.